નમસ્તે વાલા નાગરિકો. છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ પ્રજાસત્તાક પર્વની ઉજવણીના ભાગરૂપે પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ નવી દિલ્હીના કર્તવ્ય પથ ઉપર ભવ્ય રંગારંગ પરેડનું આયોજન થઈ રહ્યું છે, જેમાં દેશની સૈન્ય અને સાંસ્કૃતિક ઝાંખીના પ્રદર્શનની સાથે વિવિધ રાજ્યોના ટેબ્લો પણ પ્રદર્શિત થશે. છેલ્લા બે વર્ષથી ગુજરાતનો ટેબ્લો પબ્લિક ચોઇસ એવોર્ડમાં સતત પ્રથમ આવી રહ્યો છે, જે ગુજરાત માટે ગૌરવની બાબત ગણાય. આ વર્ષે પણ ગુજરાત માટે આપણા ગૌરવ અને પ્રેમને વ્યક્ત કરવાની તક ઊભી થઈ છે અને નવી દિલ્હીના કર્તવ્ય પથ ઉપર ગુજરાત દ્વારા વિરાસતથી વિકાસના અદ્ભુત સંગમની થીમ ઉપર આધારિત ટેબ્લો પ્રદર્શિત થશે, જે માટે વોટ કરવાની લિંક છવ્વીસમી જાન્યુઆરીના રોજ શેર કરવામાં આવશે, જેમાં આપનો અમૂલ્ય વોટ રજીસ્ટર કરી તેમજ આપના થકી મહત્તમ સંખ્યામાં ઓનલાઈન વોટિંગ કરાવી અને આ વખતે પણ ગુજરાતને સતત ત્રીજી વાર વિજેતા બનાવવાનું ચૂકશો નહીં. જય જય ગરવી ગુજરાત.